આખા ગુજરાતમાં આંધી સાથે તૂટી પડશે વરસાદ. આફત બનીને વરસેલા માવઠાએ અન્નદાતાની હાલ કફોડી કરી નાખી છે. હજુ પણ આગામી 3-4 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે ખેડૂતોની સ્થિતિ વધારે બગડી શકે છે. તો સરકારે નુકસાનીની વિગતો મેળવવા માટે સૂચના આપી દીધી છે. ગુજરાતમાં ભરુનાળે બેઠું ચોમાસું બેઠું છે. રાજ્યમાં 4 દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આગામી 24 કલાક માવઠું વરસશે. વરસાદ પડે તો આફત, ન પડે તો આફત. આખરે અન્નદાતા જાય તો ક્યાં જાય? ધરતીપુત્રોએ ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે કાળઝાળ ગરમીમાં વરસાદ આવશે અને એ વરસાદ તેમની બધી જ મહેનત પર પાણી ફેરવી દેશે. ખેતરમાં લહેરાતા લીલાઝમ પાકને જમીનદોસ્ત કરી નાખશે. કલ્પના પણ નહોતી કે જે પાક માત્ર લણવાનો બાકી હતો તે બગડી જશે. આખું વર્ષ જે તનતોડ મહેનત કરી હતી તે મહેનત પર કુદરતે મિનિટોમાં જ પાણી ફેરવી દીધું અને એવું પાણી ફેરવ્યું કે જે અન્નદાતા પોતાની મહેનતથી ખાવા માટે ટેવાયેલો છે તે જ અન્નદાતાને ફરી એકવાર સરકાર સામે મદદ માંગતો કરી નાખ્યો છે. વિપક્ષે નુકસાનીનો જલ્દી સર્વે કરાવી તાત્કાલિક વળતરની માગ કરી છે.